હાલો.
હા ભાઈ.
એ ઓલું તમે JCB વેચાતું લેવા હાટું કંઈક ફોન કર્યો તો?
અરે મેં તો વેચવા ફોન કર્યો હતો.
અરે હું એ જ કહું, મારે વેચવાનું છે.
તો JCB તો મારે વેચવાનું, હું JCB પાસે જ ઊભો હું, તમે આવો જોવા.
તો તમારા જેસીબીની કેટલી કિંમત છે?
આપણે વેચી છે, રાખી અત્યારે આપણે સેકન્ડમાં ભાવ છે, ટાયર બધા હાવ કમ્પ્લીટ છે, નવે નવું એન્જિન બનાવેલું છે.
ભાવ બોલો ને.
અચ્છા ભાવ તો આપણે છે ને એકદમ નવે નવું બનાવેલું છે અંદર આ ભાવ આપણે દોઢ કરોડ.
અરે ભાવ બોલો ને ભાઈ.
ના ના, એ નથી દેવાનું.
દોઢ કરોડમાં જ ભાઈ અમારે નથી કિંમત તમને દોઢ કરોડ ક્યાંથી દઈ
હાલો નહીં તમારું નહીં મારું પચાસ હજાર
ના ના દેવાનું જ નથી.
પચાસ હજારમાં તો ભાઈ અમારે ભાડે જઈએ JCB, હું પચાસ હજાર?
અરે તમારા નહીં, મારા JCB નું કહું, મારે વેચવાનું છે સાહેબ.
પણ તમારું JCB પચાસ હજારમાં અમારે લઈને શું કામે?
અરે JCB તમારું પચાસ હજારમાં, પણ મારું તો દોઢ કરોડનું છે.
લેવું છે ભાઈ દોઢ કરોડમાં દોઢ કરોડમાં તમે જમીન લઈ લઈ કાકા વેચાતી ગયા.
ના ના, દેવાનું જ નથી થતું.
હા તો મ- મારે આજે દેવાનું છે બરાબર. તમારા કામ કેટલા થાય ખબર છે? તમે હે ને કોકની ગાડી ઊંધી પડી ગઈ એ ઉપાડી શકશો, પછી તમે ફરવા જવું તેમાં જઈ શકશો, તમારી ઘરવાળીને લઈ જઈ શકશો, ફરવા ફરવાય લઈ જાઓ.
અપ્પા JCB ના કઈ JCB ની અંદર થોડો મારી બાયડીને લઈને જાવેલા.
હા, હું આપણે હે ને રૂબરૂ બેહીને વાત કરી લેવાય, કારણ કે તમારે વેચું ને મારે વેચું, બે JCB વાળા છીએ તો પછી મળી જાય તો શું વાંધો?
તઈ હું આ જોને ભાઈ વાતું બાયડીને JCB ની
ના ના, દેવાનું જ નથી થતું. ઉપાડવાનું થોડું હોય કઈ.
આ કોણ હે ભાઈ ક્યારના નથી દેવાનું થતું ખાલી એ જ બોલે છે.
એ અમે બે પાર્ટનર હી JCB ના.
અચ્છા હા હા મારા હું મારે એક મિત્ર છે એનો એવો જ અવાજ છે એટલે.
ના ભાઈ, તમે ધ્યાન રાખજો થોડાક.
હા તો કાંઈ એક કામ કરો, તમે આવો ને બેહીને વાત કરી લઈ.
આવી હાલો.